હલો ફ્રેન્ડ, રાજકોટ બેહડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 એપ્રિલ 2025 ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1425 રૂપિયાથી લઈ 1535 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 487 રૂપિયાથી લઈ 536 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 486 રૂપિયાથી લઈ 611 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 705 રૂપિયાથી લઈ 835 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 405 રૂપિયાથી લઈ 660 460 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1160 રૂપિયાથી લઈ 1383 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 980 રૂપિયાથી લઈ 1104 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2260 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1010 રૂપિયાથી લઈ 1615 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1622 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 1160 રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 1820 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 350 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 880 રૂપિયાથી લઈ 1055 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 930 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે. હવે જોઈએ તલી. તો મિત્રો, તલીના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 1947 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 1150 રૂપિયાથી લઈ 1770 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1135 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1311 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 790 રૂપિયાથી લઈ 821 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1060 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3100 રૂપિયાથી લઈ 4999 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 2300 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1110 રૂપિયાથી લઈ 1480 રૂપિયા છે. હવે જોઈએ મરચાં ચૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1070 રૂપિયાથી લઈ 1860 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. તો મિત્રો, ધાણીના જે ભાવ છે તે 1210 રૂપિયાથી લઈ 1598 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1500 રૂપિયાથી લઈ 2550 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3651 રૂપિયાથી લઈ 4351 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1080 રૂપિયાથી લઈ 1308 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 820 રૂપિયાથી લઈ 1260 રૂપિયા છે.
હવે જોઈએ ઈસબગુલ. તો મિત્રો, ઈસબગુલના જે ભાવ છે તે 1800 રૂપિયાથી લઈ 2050 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. તો મિત્રો, ક્લોજીના જે ભાવ છે તે 3100 રૂપિયાથી લઈ 3750 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. તો મિત્રો, રાયડાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1090 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. તો મિત્રો, ગુવારના બીના જે ભાવ છે તે 948 રૂપિયાથી લઈ 948 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે તમારા ફેસબુક દ્વારા પહોંચતી રહે. અને હા મિત્રો, ધન્યવાદ.